હું જેમ્સ, ત્રિપુણ સ્ટુડિયોનો ઓનર, અને અમે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે કંકુ નવરાત્રી, Grand Navratri of East Ahmedabad. Yash farm and રિસોર્ટમાં નવરાત્રી organise થઈ રહી છે. છ થી સાડા છ હજાર પ્લસનું ક્રાઉડ રોજ તમને આપણા ફાર્મ ઉપર રમતું જોવા મળશે અને રોજે રોજ નવા સિંગર્સ તમારા ધૂમ મચાવશે અને તમારા પગને તૈયાર કરી દેજો, કારણ કે કંકુ નવરાત્રી આવી રહી છે એટલે તમને મજા એટલી આવવાની છે કે તમે વિચારી નહીં શકો. આપણી પાસે સિક્યુરિટી એ પ્લસ ગ્રેડની સિક્યુરિટી છે, પાર્કિંગ ખૂબ જ વિશાળ છે, પ્લસ સાથે સાથે ફોટો બૂથ, લાઇટિંગ અને આપણો ગેટ એટલો આકર્ષક છે કે એકવાર કોઈએ જોઈ લીધો તો પછી ત્યાંથી હલવાનું મન નહીં થાય. અને બીજી વસ્તુ કે આપણે મંડળી તો બધા જ રમે છે આખા અમદાવાદમાં, પણ આપણી મંડળી એટલી જબરજસ્ત છે કે રોજે રોજ નવા સ્ટેપ સાથે આપણા કોરિયોગ્રાફર તમને શીખવાડશે નવા સ્ટેપ, અને ગરબા રમો, રીલ્સ બનાવો અને વાયરલ થાઓ.
માતાજી, મારું નામ રાજ મકવાણા. હું કંકુ નવરાત્રી બે હજાર પચીસ ઓર્ગેનાઇઝ કરી રહ્યો છું યશ ફાર્મ એન્ડ રિસોર્ટ વસ્ત્રાલમાં. અ, આપણે ત્યાં આગળ ટોટલ દસ દિવસના ગરબા થવાના છે. જેમ કે દરેક આ વખતે બધાને ખબર જ છે કે આપણે દસ દિવસના ગરબા છે. સાથે આપણે એક એક્સ્ટ્રા દિવસ, એટલે કે આપણે દશેરાના દિવસે પણ આપણે ત્યાં ગરબાની વ્યવસ્થા કરેલી છે, જેમાં તમે તમારા પાસ માટે બુક કરી શકો છો Endless Event, Book My Show, Fast Ticket અને ઓલ ઇવેન્ટ્સ. આ ચાર આપણા ટિકિટિંગ પ્લેટફોર્મ છે, જેમાંથી તમે તમારા ટિકિટ બાય કરી શકો છો. બરાબર છે. આપણે ત્યાં સાંજથી લઈ અને બીજા દિવસે ઉગતા સૂરજ સુધી દરરોજ ગરબા થવાના છે, જેમાં ગરબા અને મંડલી, મંડલીનો અત્યારે બહુ જ યુનિક કોન્સેપ્ટ ચાલી રહ્યો છે, તો આપણે સાથે સાથે મંડલી પણ કરી રહ્યા છે. તો દરેક ભાવિક ભક્તોને મારું નમ્ર વિનંતી છે કે આવો, આપણે વસ્ત્રાલમાં સાથે મળી અને અમદાવાદ ઈસ્ટ ઝોનમાં એક ગ્રાન્ડ નવર નવરાત્રિનું ભવ્ય આયોજન કરીએ અને આ તમારા બધા સાથ સહકાર વગર પોસિબલ નથી. તો એટલી જ મારી રિક્વેસ્ટ, વિનંતી છે કે આવો, આપણે સાથે મળીને નવરાત્રિનું આયોજન કરીએ. ત્યાં ખાસમાં એવું છે કે જે કોઈએ થીમ નહીં વિચારી હોય એ થીમ સાથે, એટલે કે વ્હાઇટ અને પર્પલની થીમ સાથે આપણે નવરાત્રિ, આપણી કંકુ નવરાત્રિ કરી રહ્યા છે.
જય માતાજી, મારું નામ રાજન જોબનપુત્રા. અમે આ વર્ષે વસ્ત્રાલમાં પહેલીવાર ગરબા લઈને આવી રહ્યા છે, જેનું નામ છે કંકુ નવરાત્રિ, જેમાં આપણે ઓર્કેસ્ટ્રા ગરબાથી લઈને મંડળીનું બી આયોજન કરેલ છે, એમ કે સમી સાંજથી લઈને સવાર સુધી. એમાં આપણી જોડે બધી જ વ્યવસ્થા રાખેલ છે અહીંયા, જેમ કે આપણું ક્રાઉડ મેનેજમેન્ટ. ક્રાઉડ મેનેજમેન્ટમાં આપણી જોડે કેપેસિટી સાડા છ હજાર પ્લસ પબ્લિકની આપણી જોડે ખેલૈયાની કેપેસિટી છે અવેલેબલ. તો બધા આવો.
ખેલૈયા જે આવે તમારા?
હા, આપણે ખેલૈયાઓ માટે પ્લસ પબ્લિકલી માટે, બધા માટે fire safety, medical kit, pure security અને ફૂલ પાર્કિંગની વ્યવસ્થા આપણે અહીંયા કરેલી છે, જેમાં વિશાળ પાર્કિંગ છે, જે અત્યારે બધી જગ્યાએ પાર્કિંગની પ્રોબ્લેમ બહુ પડે છે, અહીંયા નહીં પડે. ત્રીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર સુધી તો ગરબા છે જ. આપણે દશેરાના દિવસે બી ગરબાનું આયોજન કરેલ છે.
જે લોકોને
જે લોકોને ટિકિટ લેવી હોય ઓફલાઈનમાં, ઓફલાઈન તો આપણી જોડે આપણે એક દિવસ પહેલાં અહીંયા કાઉન્ટર શરૂ થઈ જશે, તો અહીંયા આવીને બી કલેક્ટ કરી શકે છે. બાકી આપણે ઓલ ઇવેન્ટ્સ છે, એન્ડલેસ છે, બુક my show છે, એ બધામાંથી પણ ટિકિટ બુક કરી શકે છે.